ઠંડીમાં ગરમા ગરમ આવા વડા મળી જાય તો બીજું કંઈ જ ના જોઈએ, એટલા ટેસ્ટી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
વડા તો ઘણા બધા ફેમસ છે, પણ જો આવા ઠંડી માટેના બેસ્ટ લીલા વટાણાના વડા તમે એકવાર બનાવી લેશો ને તો ગેરંટીથી તમને વારંવાર ખાવાનું મન થશે, એટલા ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરી લઈએ. એના માટે મેં અહીંયા એક કપ બેસન લીધો છે, જે પેકેટનું બેસન આવે ને તે લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી પીંચ જેટલી હળદર એડ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને મીડિયમથી કેવું બેટર તૈયાર કરીશું. તો બેટર કેવું પરફેક્ટ વડાનું બનાવવું ને એ હું તમને બધી ટિપ્સ કહીશ, જેના લીધે તમે ગમે ત્યારે બટેટા વડા બનાવો ને એ ટિપ્સ તમે જો ધ્યાનમાં રાખશો ને તો તમારા વડાનું પડ ક્યારેય જાડું નહીં થાય, છૂટું નહીં પડે અને સરસ એવું અંદરથી ફૂલશે પણ ખરા અને એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું જ્યારે બેસનનું કોઈ પણ બેટર બનાવીએ ને ત્યારે, કારણ કે બેસનમાં પાણી એકદમ ઓછું જોઈએ છે અને આ રીતનું થીક રાખવાનું બેટર, બહુ પતલું નહીં કરવાનું. અને હજુ આપણે એને ફેટશું ને એટલે ઓટોમેટિક પતલું જ થશે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું, પહેલાં થોડું થીક રાખવાનું અને પછી એને બે મિનિટ માટે સરસ એવું ફેટી લેવાનું, એટલે આ રીતનું પતલું થઈ જશે. હજુ હું તમને પરફેક્ટ ટિપ્સ કહી કે કઈ રીતનું તમારે બેટર રાખવાનું. પહેલાં આ રીતે એને સરસ રીતે ફેટી લેશું. તો સરસ રીતે ફેટાઈ ગયું. આટલું બેટર બનાવવા માટે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે આપણે એક ચમચી લઈ લેવાની, એનો પાછળનો ભાગ આ રીતે જોઈ લેવાનો. તમે જુઓ ચમચી આપણે દેખાતી નથી, બેટર નીચે પડે છે ને તો પણ. હવે આંગળીથી આ રીતે જોઈએ ને તો એક પતલું લેયર થયેલું દેખાય છે ને, બસ એવું બેટર હોવું જોઈએ. અને ચમચીથી આ રીતે પાડીએ ને તો તમે જુઓ જે રીતે ઢોસાનું બેટર કેમ ફ્લોરિંગ કન્સિસ્ટન્સીમાં હોય એવું જ તૈયાર કરવાનું. અને બેટરને પહેલાં જ તૈયાર કરી અને સાઈડમાં રાખી દેવાનું, તો એકદમ સરસ એ રેસ્ટ થઈ જશે અને પરફેક્ટ વડા તૈયાર થશે. હવે વટાણાના વડા બનાવવા માટે એક કપ લીલા વટાણા, તીખાસ પ્રમાણે લીલા મરચાં, આદુ અને થોડા લીલા ધાણા પણ હું એડ કરું છું. બધી વસ્તુને આપણે પેસ્ટ કરી લેશું. અહીંયા પાણી એડ નથી કરવાનું, એમ જ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું. વટાણા સોફ્ટ હોય એટલે આ રીતે થઈ જશે, એટલે મતલબ ફ્રેશ હોય ને એટલે આ રીતે પેસ્ટ થઈ જશે. હવે એનો વઘાર કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, થોડા મીઠા લીમડાના પાન અને જો ડુંગળી ખાતા હોય તો થોડી ડુંગળી હું અહીંયા એડ કરું છું. ડુંગળી ન ખાતા હોય તો લસણ ડુંગળી પર પણ બનાવી શકાય. ડુંગળીને થોડી વાર માટે સાતડી લેશું. તો ઠંડીમાં તમે આવા લીલા વટાણાના વડા ટ્રાય કર્યા છે કે નહીં કમેન્ટમાં ચોક્કસથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. અહીંયા તમે જુઓ ડુંગળી હવે થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. પછી જે વટાણાની પેસ્ટ બનાવીને રાખી છે ને તે બધી આ સમયે એડ કરી દેશું.
અને અહીંયા આપણે કોઈ પાણી એડ નથી કરવાનું. વટાણાની પેસ્ટમાં મોઇશ્ચર હોય છે, એને આપણે સરસ એવું કૂક કરશું ને એટલે એ બળી જશે, એટલે જે આપણે વડા તૈયાર કરીએ ને એનો પરફેક્ટ શેપ આવશે. તો અહીંયા મેં સ્ટીલની પેન લીધી છે ને એટલે થોડું નીચે બેસશે, પણ જ્યારે એ ઠંડુ થશે ને તો બધું નીકળી જશે. તમે નોનસ્ટિક પેનમાં પણ તૈયાર કરી શકો છો. આ રીતે સરસ રીતે આપણે એને કૂક કરવાનું છે, તો વટાણા બિલકુલ કાચા નહીં રહે અને પરફેક્ટ કલર પણ આવી જશે. પછી આપણે એમાં મસાલા એડ કરીશું. તો એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ખટાશ માટે આમચૂર પાવડર એડ કરીશું. લીંબુના રસ પણ તમે એડ કરી શકો છો, જો બટેટા તમે પહેલાં જ બાફીને તૈયાર રાખ્યા હોય ને તો, નહીંતર બટેટા પણ સોફ્ટ હશે, આ મેંદો પણ સોફ્ટ હશે ને તો વડા બનાવવામાં મુશ્કેલી આવશે, એટલે પરફેક્ટ શેપ નહીં બને. એટલા માટે મેં અહીંયા આમચૂર પાવડર એડ કર્યો છે. મિક્સ કરી દઈશું અને બધા મસાલા સરસ રીતે આ રીતે કૂક થવા દેશું. બસ આ મસાલા કૂક થઈ ગયા. હવે અહીંયા મેં બે નંગ બાફેલા બટેટા લીધા છે, મેશ કરી લીધા છે અને બટેટા થોડા સોફ્ટ જ છે એટલે એને થોડી વાર માટે આપણે કૂક કરીશું, એટલે એમાં જે પણ પાણીનો ભાગ હશે ને બધો બળી જશે. ત્યાં સુધીમાં વટાણાવાળું મિક્સર પણ સરસ રીતે મિક્સ થઈ જશે. તો પ્રોપર બધું સરસ મિક્સ કરી દેવાનું એટલે એક સરખો ટેસ્ટ આવશે. અહીંયા જો તમને આ મિક્સર એકદમ સરસ રીતે ડ્રાય કરવું હોય અને પરફેક્ટ શેપ આપવો હોય ને તો તમે પલાળીને પૌવા પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા નથી એડ કરતી. થોડી વાર માટે આપણે કૂક કરીશું એટલે ડ્રાય થઈ જશે. બસ આ રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા. તમે જુઓ કેટલી સરસ એમાંથી સુગંધ આવે છે. તો મસાલો તમે એકવાર ટેસ્ટ કરી અને પરફેક્ટ ટેસ્ટ પ્રમાણે તમારા મસાલા કરી લેજો. હવે આપણે નીચે ઉતારી અને એક પ્લેટમાં કાઢી લેશું બધો જ મસાલો અને ઠંડુ થવા દેશું. તો પાંચ મિનિટ માટે આપણે એને ઠંડો થવા દેશું, પછી એમાંથી વડા કરીશું. આ રીતે થોડું વચ્ચે સ્પેસ કરી દેશું એટલે ઠંડુ થઈ જાય. પાંચ મિનિટ મેં એને ઠંડુ થવા દીધું, ઉપરથી ડ્રાય થઈ ગયું. હાથમાં મેં થોડું તેલ લગાવી દીધું છે અને હવે જેવડી સાઈઝના તમારે નાના કે મોટા વડા તૈયાર કરવા હોય ને એવા બનાવી લેવાના. બોલ્સ પહેલાં તૈયાર કરી લેવાના. બેટર તો પહેલેથી જ તૈયાર છે, એટલે આ રીતે બોલ્સને સ્મૂથ કરી લેવાના. જો હાથમાં ચોટે તો વધારે તેલ પણ તમે લગાવી શકો છો. તમે જુઓ આ રીતે પરફેક્ટ ડ્રાય થઈ ગયા છે અને પરફેક્ટ શેપ પણ આવે છે. તો બધા મેં બનાવી લીધા. હવે અહીંયા બેટરને લઈ લેશું. બેટર તૈયાર હોય ને ત્યારે આપણે એમાં એક ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું. તો અહીંયા કોઈ સોડા હું એડ નથી કરતી. તમે સોડા એડ કરતા હોય ને તો એકવાર આ રીતે ટ્રાય કરજો, સોડા પણ એડ નહીં કરવું પડે. તેલને સરસ રીતે મિક્સ કરી દેશું બેટર સાથે.
અને હવે વડાને પરફેક્ટ કેવી રીતે ડીપ કરવા એ જોઈ લઈએ. એના માટે આ રીતે એક વડાને મૂકી દેવાનું, સ્પૂનની મદદથી ઉપર બેટર એડ કરવાનું, કારણ કે જે અંદરનું બેટર મસાલો હોય ને એકદમ સોફ્ટ હોય એટલે ખાસ એ ફેરવતી વખતે ધ્યાન રાખવાનું. એકવાર ડીપ કરી લીધું પછી બીજી વાર ફરીથી ડીપ કરવાનું એટલે સરસ એનું લેયર તૈયાર થઈ જશે. અને બસ આ રીતે સ્પૂનને બેટરમાંથી કાઢ્યા પછી નીચેના ભાગમાંથી જે બેટર હોય ને અલગ કરી દેવાનું અને પછી તેલમાં મૂકશો ને એટલે ક્યારેય એક્સ્ટ્રા બેટર નહીં થાય અને પરફેક્ટ એનો શેપ આવશે. જો આ રીતે સ્પૂનને પાછળની સાઈડથી ઘસી લેવાનું અને પછી એડ કરી દેવાનું આ રીતે. તમે જુઓ બિલકુલ એમાં કોઈ પૂંછડી નથી બની અને પરફેક્ટ થયું છે ને. બસ આ રીતે બધા એકસાથે તમારે જેટલા મૂકવા હોય ને એટલા મૂકવાના. જો તેલમાં ન ડૂબે ને તો આ રીતે થોડું તમે ઉપરથી તેલ પણ એડ કરી શકો છો. સ્ટીલનું વાસણ હશે ને તો પહેલી વાર તમારા આ રીતે ચોટશે, પણ તમે એને ડિમોલ્ડ કરશો ને આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. થઈ ગયા ને? બસ આ રીતે હવે બધી સાઈડથી ફેરવતા ફેરવતા આપણે જેટલા ક્રિસ્પી કરવા હોય ને એ રીતે કરી લેવાના. અહીંયા પણ બહુ જાડું નથી ને એટલે તરત જ ફ્રાય થઈ જશે. બસ આ રીતે ફેરવતું જવાનું એટલે પરફેક્ટ ફ્રાય થઈ જાય અને તેલમાં જઈ અને ક્યારેય છૂટા નહીં પડે, ખુલશે નહીં, એક સરખા તૈયાર થશે. બસ થોડા તેલમાં આ રીતે બબલ્સ ઓછા થઈ ગયા, સરસ એનો ગોલ્ડન જેવો કલર આવી ગયો ને એટલે આપણે એને કાઢી લઈશું. તમે જુઓ બિલકુલ ડ્રાય થઈ ગયા અને બિલકુલ હવે તમને તેલ પણ નહીં દેખાય, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે. તો એની સાથે સર્વ કરવા માટે પણ આપણે મરચાં ફ્રાય કરી લઈશું. તો એની સાથે તીખી મરચીને વચ્ચે કટ લગાવી ફ્રાય કરવાની અને ફ્રાય કરતી વખતે જો મરચીમાંથી બી ઉડે ને તો આ રીતે ચમચાને રાખવાનો, એટલે ઉપરથી રાખશો ને એટલે મરચીમાંથી બી ઉડશે પણ એ તેલમાં જ ઉડશે, બહાર નહીં ઉડે. બસ આ રીતે થોડી સરસ ફ્રાય થઈ જાય ને એટલે તરત કાઢી લેવાની. બહુ ઓવર ફ્રાય નહીં કરવાની, નહીંતર સોફ્ટ થઈ જશે. અને આ રીતે બાકીના મેં બધા જ ગરમ ગરમ બનાવી અને તૈયાર કરી લીધા. તમે જુઓ પરફેક્ટ છે. ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે પણ તમે સર્વ કરી શકો છો. ગરમા ગરમ ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવશે. હું તોડીને પણ બતાવી દઉં કેટલા પરફેક્ટ બન્યા છે. તો આવા લીલા વટાણાના આ વડા તમે એકવાર ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.